टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. જો દુનિયામાં નફટાઈનો સર્વોચ્ચ મેડલ કોઈને આપવાનો હોય ને તો એ પાકિસ્તાન સિવાય બીજા કોઈને ન મળી શકે. આ દેશની વારંવાર ધોલાઈ થાય છે, દુનિયાભરમાંથી ફિટકાર વરસે છે, છતાં આ દેશ સુધરવાનું નામ જ નથી લેતો. જાણે બધું જ પથ્થર પર પાણી. અત્યારે ફરી પાછું આ નાપાક પાકિસ્તાન ચર્ચામાં આવ્યું છે. એના માટે બે કારણો છે. પહેલું કારણ છે ડ્રોન્સ, જ્યારે બીજું કારણ છે એક ઝેરીલો ઓડિયો રેકોર્ડિંગ. આતંકની ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટરનું આ ઓડિયો રેકોર્ડિંગ છે. આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદના વડા મૌલાના મસૂદ અઝહરની આ વાત છે. આ નામ તમે વારંવાર સાંભળતા હશો. તેનું નવું ઓડિયો રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. સૌથી પહેલાં તમે આ રેકોર્ડિંગને સાંભળો.
इस मजमे में अल्लाह के वो फिदाई मौजूद हैं जो रात के 3 बजे उठ के सिर्फ अल्लाह से शहादत मांगते हैं। ना ये कहते हैं कि कर्जे उतर जाएं, ना ये कहते हैं कि बीवी मिल जाए, ना ये कहते हैं मकान मिल जाए, ना ये कहते हैं दुकान मिल जाए, ना ये कहते हैं बच्चे फर्मा बरदार बन जाए, ना ये कहते हैं यूरोप का वीज़ा मिल जाए, ना ये कहते हैं अमेरिका का वीज़ा मिल जाए, ना ये अल्लाह से गाड़ी मांगते हैं, ना नए नए तर्ज का मोटरसाइकिल मांगते हैं, ना अल्लाह ताला से आईफोन मांगते हैं। ये अल्लाह से कहते हैं अल्लाह शहादत दे दे, हमारे अमीर के दिल में डाल दे, मुझे पहले नंबर पे कर दे, मुझे आगे कर दे। तरह तरह की सिफारिशें कराते हैं। ये एक नहीं है, ये दो नहीं है, ये 100 नहीं है, ये 300 नहीं है, ये 1000 नहीं है। तादाद बता दूं तो कल दुनिया के मीडिया पर शोर मच जाएगा। ये चलेंगे इंशाअल्लाह।
મસૂદ અઝહરે દાવો કર્યો છે કે તેની પાસે હજારોની સંખ્યામાં સુસાઇડ બોમ્બર્સ છે અને તેઓ ભારત પર હુમલો કરવા માટે ઉતાવળા બન્યા છે. આ ક્લિપની સાથે બીજો એક વિડીયો ઓનલાઈન ફરતો થયો છે, જેમાં પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ અને લશ્કરે તૈયબાનો ડેપ્યુટી ચીફ સૈફુલ્લા કસૂરી દેખાય છે. આ વિડીયોમાં આ આતંકવાદી દાવો કરી રહ્યો છે કે ભારતે જ્યારે ઓપરેશન સિંદૂર પાર પાડીને પાકિસ્તાની સૈનિકોને મારી નાખ્યા ત્યારે સૈનિકોની અંતિમ વિધિમાં હાજર રહેવા માટે પાકિસ્તાનની આર્મીએ તેને સ્પેશિયલ આમંત્રણ આપ્યું હતું.
આ વિડીયો અને ઓડિયોને આઈએસઆઈના પાળેલા લોકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા ટેલિગ્રામ અને એક્સ પર એવી રીતે પીરસવામાં આવી રહ્યો છે જાણે કોઈ મોટી સિદ્ધિ મેળવવામાં આવી હોય. મસૂદ અઝહરનો ઓડિયો અને આ કસૂરીનો વિડીયો કંઈ મનોરંજન માટે નથી. આ તો આતંકવાદી સંગઠનોને ફરીથી બેઠા કરવાની, એમને ફરીથી લોન્ચ કરવાની એક ગંદી કોશિશ છે. ઓપરેશન સિંદૂર વખતે ભારતના સુરક્ષા દળોએ જૈશ એ મોહમ્મદ અને લશ્કરે તૈયબાની આતંકી ફેક્ટરીઓ પર બુલડોઝર ફેરવ્યા હતા, જ્યાં મોતના સોદાગરો તૈયાર કરવામાં આવતા હતા. ઓપરેશન સિંદૂરની સીધી અસર આતંકવાદી બનવા માંગતા લોકોના મનોબળ પર થઈ. એટલે જ તેમના મનોબળને મજબૂત કરવા માટે જ આ ઓડિયો અને વિડીયોનો ખેલ ખેલાઈ રહ્યો છે. કસૂરી તો એક સ્કૂલમાં ઊભો રહીને ઝેર ઓકતો હતો. જે સ્કૂલમાં બાળકોના હાથમાં કલમ અને પુસ્તકો હોવા જોઈએ ત્યાં આતંકવાદી સેંકડો વિદ્યાર્થીઓને હાજરીમાં નફરતનું ભાષણ આપી રહ્યો હતો. એનાથી એ પણ પુરવાર થાય છે કે આ દેશ નથી ઈચ્છતો કે એને ત્યાં બાળકો મોટા થઈને એન્જિનિયર કે ડૉક્ટર બને, બલકે આખી સિસ્ટમ ઈચ્છે છે કે આ દેશના બાળકો સુસાઇડ બોમ્બર્સ બને. બીજી તરફ મસૂદ અઝહરના અવાજ પરથી લાગે છે કે તે કોઈ જાહેર સભા ગજવી રહ્યો હતો. વિચારવા જેવી વાત એ છે કે જે માણસને દુનિયા આતંકવાદી જાહેર કરી ચૂકી છે એ પાકિસ્તાનની ધરતી પર આટલી ખુલ્લેઆમ સભાઓ કેવી રીતે કરી શકે? કસૂરીને અઝહરને માત્ર ને માત્ર પોકળ ધમકીઓ જ આપી રહ્યા છે. તેમની આ ધમકીઓમાં ક્યાંક હતાશાનો પણ ભાવ છે. હવે તમે અમને કહેશો કે એક રાષ્ટ્રપ્રેમી તરીકે તમે આવી વાત કરી શકો છો. કસૂરી અને અઝહર જેવા આતંકના આકાઓની સચ્ચાઈ જાણવા માટે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો જૈશ એ મોહમ્મદના કમાન્ડર મસૂદ ઇલિયાસ કાશ્મીરીનો વિડીયો પણ તમારે જોવો જોઈએ, જેમાં તેણે સ્વીકાર્યું છે કે ઓપરેશન સિંદૂર વખતે ભારતના હુમલામાં મસૂદ અઝહરના પરિવારના ટુકડે ટુકડા થઈ ગયા હતા. બહાવલપુરમાં કરવામાં આવેલી એર સ્ટ્રાઇકમાં જ મસૂદના પરિવારના લોકો માર્યા ગયા હતા. આ જ જગ્યાએ મસૂદનું ઘર હતું, એ જ જગ્યાએ ટેરર કેમ્પ ચાલતા હતા. ખરેખર તો એ જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર છે, જ્યાં આતંકવાદીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. આ જ જગ્યાએથી મસૂદે ભારતની વિરુદ્ધ અનેક ભાષણો આપ્યા હતા. એ જ જગ્યાએ મસૂદે યુવાનોને ઇસ્લામિક જિહાદમાં જોડવા માટે કહ્યું હતું. એટલે કે રીતસર આતંકની ફેક્ટરી ચાલતી હતી, જેને ઓપરેશન સિંદૂર વખતે નાબૂદ કરી દેવામાં આવી હતી. જે મસૂદ મોટી મોટી વાતો કરે છે તે હકીકતમાં અત્યંત ડરપોક છે. વર્ષ 2019માં બહાવલપુરમાં તેના અડ્ડા પર એક એવો જોરદાર વિસ્ફોટ થયો કે મસૂદ ધ્રુજવા લાગ્યો હતો. એ દિવસથી જાણે ધરતી ગળી ગઈ હોય એમ તે ગાયબ થઈ ગયો. તેને રાત દિવસ બસ એક જ ડર સતાવે છે કે ગમે ત્યારે અજાણ્યા હુમલાખોરો ત્રાટકશે અને તેને નિશાન બનાવશે. તેની તબિયત નાજુક છે કે તે ક્યાંક છુપાયો છે, તેને લઈને અફવાઓ તો સતત ઉડતી જ રહેતી હોય છે, પણ સત્ય કોઈ જાણતું નથી. આ વખતે પણ તેનું માત્ર ઓડિયો રેકોર્ડિંગ જ સામે આવ્યું છે, વિડીયો તો સામે આવ્યો જ નથી. આ બાબત જ પુરાવો છે કે તે પાકિસ્તાનમાં કોઈ સુરક્ષિત ખૂણે ઉંદરની જેમ છુપાઈને બેઠો છે.
ટૂંકમાં કહીએ તો જે દુનિયાને ડરાવતો હતો તે આજે પોતાના જ પડછાયાથી પણ ડરીને પાકિસ્તાનના કોઈ અજ્ઞાત ઠેકાણે ડરના ઓથા હેઠળ જીવી રહ્યો છે. આતંકવાદી મસૂદ નોન સ્ટોપ કાવતરા રચતો જ જાય છે. થોડાક સમય પહેલાં સામે આવ્યું હતું કે તે એક મહિલા બ્રિગેડ બનાવી રહ્યો છે. બહાવલપુરમાં જ મસૂદે આ બ્રિગેડના પ્લાનિંગ વિશે વિગતે વાત કરી હતી. તેણે કહ્યું હતું કે આ મહિલા બ્રિગેડને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવશે, જેના પછી તેમને ગ્લોબલ જેહાદ મિશનમાં સામેલ કરવામાં આવશે. અઝહરે કહ્યું કે તે દેશભક્ત ભારતીય મહિલાઓની વિરુદ્ધ લડવા માટે જેહાદી મહિલાઓને સંગઠિત કરશે. તેણે એમ પણ કહ્યું કે જૈશ એ મોહમ્મદના પુરુષ મુજાહિદીનો આ મહિલાઓની સાથે કામ કરશે. મસૂદે ભારતની સેનાની મહિલા અધિકારીઓ વિશે પણ વાત કરી હતી. તમને યાદ હશે કે ભારતે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું, ત્યારે એની માહિતી પૂરી પાડવા માટેની પ્રેસ કોન્ફરન્સમાં ભારતની સેનાની મહિલા અધિકારીઓને આગળ ઉતારી હતી. આ વાતથી કદાચ મસૂદ ચીડાઈ ગયો છે. ભારત વિરુદ્ધ આતંકવાદનું જે ઝેર મસૂદ જેવા આકાઓ ઓકી રહ્યા છે તેની પાછળનો દોરી સંચાર હકીકતમાં પાકિસ્તાની સેનાના પ્રમુખ અસીમ મુનીરના હાથમાં છે. અત્યારે સ્થિતિ એવી છે કે પાકિસ્તાન કોઈ પણ ભોગે ભારતને યુદ્ધમાં ધકેલવા મરણિયું બન્યું છે. હાલમાં પાકિસ્તાનની અંદર મુનીર અને સેનાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. જનતાના આક્રોશથી બચવા માટે મુનીર ઈચ્છે છે કે ભારત સાથે નાનું કે મોટું યુદ્ધ થાય, જેથી લોકોનું ધ્યાન આંતરિક સમસ્યાઓ પરથી હટી જાય. મુનીર માત્ર પાકિસ્તાન જ નહીં પરંતુ બાંગ્લાદેશની અસ્થિરતાનો પણ લાભ લઈને ભારતને ઘેરવાની કોશિશ કરી રહ્યો છે. તેમનો ઉદ્દેશ ભારતને અનેક મોરચે વ્યસ્ત રાખવાનો છે. આતંકીઓ અત્યારે મુનીરના હાથની કઠપૂતળી બનીને ભારતમાં ઘૂસણખોરી કરવા માટે મરણીય પ્રયાસો કરી રહ્યા છે. ભારતે એકંદરે સ્પષ્ટ કર્યું છે કે હવે પછી જો પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી હુમલો થશે તો ભારત તેને માત્ર આતંકી ઘટના નહીં પરંતુ સીધું યુદ્ધ જ માનશે. ભારત હવે માત્ર બચાવ નહીં પણ આક્રમક વલણ અપનાવી રહ્યું છે. જો સરહદે કોઈ પણ અટકચાળો થયો તો તેનો જવાબ દુશ્મનના ઘરમાં ઘૂસીને આપવામાં આવશે. અત્યારે પાકિસ્તાન તરફથી ખરેખર અટકચાળો કરવામાં કંઈ બાકી નથી રાખવામાં આવ્યા. પાકિસ્તાન બાજુથી અનેક ડ્રોન્સ છોડવામાં આવી રહ્યા છે. ભારતની સેનાએ જમ્મુ કાશ્મીરના નૌશેરા સેક્ટરમાં એક પાકિસ્તાની ડ્રોનને નિશાન બનાવ્યું. આર્મીએ આ ડ્રોનને તોડી પાડવા માટે લાઇટ મશીન ગનનો ઉપયોગ કર્યો હતો. બીજા અનેક ડ્રોન્સ જોવા મળ્યા હતા. છેલ્લા કેટલાક દિવસથી ડ્રોન્સની એક્ટિવિટી આ વિસ્તારમાં ખૂબ જ વધી છે. ડ્રોન્સ જોવા મળ્યા બાદ સર્ચ ઓપરેશન પણ શરૂ કરવામાં આવ્યું હતું. માત્ર અંકુશ રેખા પર નહીં પરંતુ સાંબા સેક્ટરના એક ગામમાં પણ ડ્રોન્સની મુવમેન્ટ જોવા મળી હતી. ભારત જ્યારે ગૌરવભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણીની તૈયારીઓ કરી રહ્યું છે ત્યારે સરહદ પાર બેઠેલા આતંકના આકાઓ અસ્થિરતા ફેલાવવા માટે મરણિયા બન્યા છે. પાકિસ્તાન હવે સીધી લડાઈને બદલે આકાશમાંથી ડ્રોન મારફતે આતંક ફેલાવી રહ્યું છે. તાજેતરમાં જમ્મુના સાંબા સેક્ટરના પલોરા ગામમાં સુરક્ષા દળોએ પાકિસ્તાનનું મોટું કાવતરું નિષ્ફળ બનાવ્યું છે. ડ્રોન દ્વારા ફેંકવામાં આવેલા કન્સાઇનમેન્ટમાંથી ઘાતક હથિયારો મળી આવ્યા છે. આ કન્સાઇનમેન્ટમાં પિસ્તોલ અને ચાઇનીઝ ગ્રેનેડ મળી આવ્યા હતા. પાકિસ્તાનનો ઇતિહાસ રહ્યો છે કે એ ભારતના રાષ્ટ્રીય તહેવારો કે મહત્વના પ્રસંગોમાં ખલેલ પહોંચાડવાનો હંમેશા પ્રયાસ કરતું રહ્યું છે.
પાકિસ્તાન પ્રજાસત્તાક પર્વ પહેલાં ભયનો માહોલ ઊભો કરવા માંગે છે. પાકિસ્તાન સુધરવાનું નથી એ નક્કી જ છે, એટલા માટે જ એને નેસ્ત નાબૂદ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ પણ નથી. પાકિસ્તાનનો સર્વનાશ થાય તો જ ભારત રાહતનો શ્વાસ લઈ શકે.